મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ ફોટોગ્રાફ એક્ઝિબિશનમાં. આપણે હવે પરેશભાઈ, શું કાંઈ નવીન છે?
હા, આખું Ahmedabad નું રિવરફ્રન્ટ
બતાવું તમને. જો, આ આખે આખો હે ને Ahmedabad નો રિવરફ્રન્ટ છે. જો, એટલા સુધી લંબાયેલો છે. હજી ભાઈ, આ ભાઈ એવું કહે કે ગાંધીનગર સુધી લંબાવવાના છે.
હા, પાસ થઈ ગયા, ગાંધીનગર સુધી જાય.
તો જાય સારું, માતાજી એમને સુખી રાખે. જો ઝાડવાને એવું બધું છે.
બનાવ્યું બાકી કટિંગ કેવી કરી.
આ છે ને ભાઈ ફોટોગ્રાફનું એક્ઝિબિશન છે, તમને બતાવું. જો બધા અહીંયા છે ને બધા એવું આમ રૂડા રૂડા લાગે ને એવા ફોટા છે. જો ફોટો છે. આમાં જે બધાની ફોટોની સ્પર્ધા રાખી હોય, એક્ઝિબિશનમાં દેવું હોય, જેનો ફોટો સારો લાગે ને એ ફોટા આમાં બધા પ્રિન્ટ કરીને મૂકે. આ બધા રે પાડેલા ફોટા છે, જેને જેને પાડ્યા હોય એના નામ છે. જો નીચે જો આ શું છે? આ જો ઓરિજિનલ લાગે છે ને પણ સાયકલ. જેને જેને પાડ્યા છે ને એ બધાના નામ છે હો, તમે જોઈ શકો. જો ભાર્ગવ જોશી છે, ભાર્ગવ જોશી, અભિષેક પંચાલ, આ બધાના ફોટા. પણ મને હે ને આ એક આ વસ્તુ ગમી. જો તો કેવું મસ્ત લાગે છે ફોટા એટલા બધા છે ને તમને દેખાડે એમ. જો આ ભાઈએ પાડેલો ફોટો છે, હિતાંશ પરમાર, રાજેશ ચૌહાણ. આ બધા જે જે પાડ્યા છે ને બધા મૂક્યા છે અહીંયા એક્ઝિબિશનમાં દર્શાવવા હાટું. જો આપણા મોદી સાહેબ બહુ નાના હતા ત્યારે આવ્યા હતા એમ કે જો વિડીયોમાં દેખાય છે. આ ફોટો જો તું ખાલી, એક નંબર છે ભાઈ. એડિટ કર્યો છે કે પાડ્યો હોય છે, શું લાગે કોમેન્ટમાં કયો તમે ભાઈ. જો બધા રિધમની છોકરા જ છે બધા ભાઈ. ડ્રોનથી લીધેલો છે. છે. આ બધા યોગા કરે છે ભાઈ. યોગ દિવસ છે ને ત્યારે પાડ્યા છે. જો
રિવરફ્રન્ટ માર્કેટ.
રવિવારી માર્કેટ, એવું બધું છે ભાઈ. એક્ઝિબિશન પતી ગયું છે અને અમે છે ને શું લેવા આવ્યા છીએ?
હવે એસી પવન ખા.
એસીનો પવન ખાવા આવ્યા છીએ.
ગરમી થાય છે બાઈક.
બહાર ગરમી થતી હતી ને હે ને વાતાવરણ જોવા હાટું આવ્યા છીએ. તમને હે ને એન કોઈનું બાકી છે ને ઈવડા ફોટા બતાવી દો. અને જો તમારે એમની આઈડીને ફોલો કરવી ને તો તમે ફોલો કરી શકો છો ભાઈ હો.
એ વાયનો પાર્ક નથી? હા હા હા, આપણે આવા ફોટા ક્યારે પાડવાના છે હવે?
Success plan not.
જો તમારે કેવું વાતાવરણ છે, આવેલું લાગે છે મને તો.
હા બસ અહીંયા જ તે આ.
પણ ફોટો પાડ્યો કઈ રીતે છે?
ઉપરથી પાડ્યો ડ્રોનથી તો ભેગા કર્યા હોય બધા.
જો આ ફોટો પાડેલો હોય એવું લાગે છે. આમાં કોને પાડ્યો છે? વાત્સલ ફિદિયા, શું લખ્યું? ફાદિયા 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 ફાદિયા. જો છે ને ફોટો, સિદ્ધાર્થ રાઠોડ. ભાઈ ફોટા પાડવા વાળાની કમી નથી, ગમે ત્યાં ગમે એ રીતે ફોટો પાડે. પણ એને કેટલા ફોટા પાડ્યા હોય ત્યારે ફોટો સારો આવ્યો હોય. આપણું કાંઈ કરણ પરિયામાં બેહવાનું
હા, કીધું હમણાં પાછો આવીને આવે.
હમણાં નહીં, અત્યારે. આ શું લેવા રખડતા હશે એવડે અહીંયા?
તમારા જેવા ગોદા બેને અંદર ન પડી જાય.
હું એલા ન પડું. હસતા રેવી જ નહીં. પાણીપુરી ગોત નાખી. જો અમે હાલ આવતા હતા ને તો ગમી ગયો પાણીપુરી વાળાનું, તો પાણીપુરી ખાઈ લીધી. પાણીપુરીનું કામકાજ થોડું સારું હતું. તો અત્યારે અમે આવી ગયા સી, આવી ગયા ત્યારે ફરકીમાં લસ્સી પીવા. ફરી એમ કે લસ્સી બહુ સારી મળે. મેં કીધું તો હાલો તાર જાય તાર, બીજું શું. આ બટરસ્કોચ, આ નામ શું હે પ્રિયા? બ્લુબેરી. અત્યારે આવી ગયા એ ક્યાં? ફરકીમાં. રૂડું લગાડી દીધું 5 જણા. ઈ પા સડો પહેરીનો. ભાઈ ઇન્સ્ટાગ્રામનું નવું ફીચર આવ્યું છે.
શેર બજારની રીલ, શેર બજારની રીલ, શેર બજારમાં પ્રોફિટ થાય એવું, શેર બજારમાં પ્રોફિટ થાય એવું,
દ્વારકા દ્વારકા સ્પોર્ટ
તાર કઈ નથી બોલવાનું.
હું રીલ્સ ગોતું, આવી જાય છે કઈ દે.
શેર બજારમાં પ્રોફિટ થાય એવું, શેર બજારમાં પ્રોફિટ થાય એવું.
ભાઈ અત્યારે અમે બેઠા બેઠા ક્યારના વાત કરવી છે, અમે બેઠા બેઠા વાત કરવી છે કે ભાઈ ફરવા જવાનો પ્રોગ્રામ ગોઠવી છે, બરોબર? તો આ બધા હે ને નવું આવ્યા. કૌલો એમ કહે કે હે ને તમે જે ઓલાની રીલ જે એનું વિચારો ને એવી રીલ આવે તમારા, બરોબર? તો મેં કીધું અમે આપણે સ્કોર્પિયોની વાતો કરવી ને એટલે સ્કોર્પિયોની રીલ આવશે. કીધું દ્વારકા સ્કોર્પિયો લઈને જવાનું, દ્વારકા સ્કોર્પિયો લઈને જવાનું. તો દ્વારકાની રીલ આવી ગઈ, બરોબર? સ્કોર્પિયોની વાત થોડીક વાર છે.
એમાં કઈ આવે જ નહીં મહેશભાઈ.
દગા કર્યા જોયું પ્રિયા? પણ આજે ખુશ છે એલા પરિયો ખુશ છે આજ. આજ બહુ લાંબા ટૂંકા પૈસા આવ્યા
હા, એને એક તાળી આયા ડોહા.
તો એટલે યાર ભેંસ્યા સારું હાદું લઈ લે ને હાલ છે.